નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. અમદાવાદના મણિનગરના રહેવાસીને હેવમોર કંપનીના આઈસ્ક્રીમની ખરીદી પર ખૂબ જ કડવો અનુભવ થયો. અમદાવાદના મણિનગરમાં રહેતા આ પરિવારે રાત્રે હેવમોરનો આઈસ્ક્રીમ ઓર્ડર કર્યો હતો, પરંતુ આઈસ્ક્રીમના ચોકલેટના કોનમાંથી ગરોળીની પૂંછડી નીકળતા પરિવારે આ મામલે ફરિયાદ કરી હતી. આ સમગ્ર મામલે હવે આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. હેવમોર જેવી ફેમસ કંપનીના હાઇજીના કેવા ધારા ધોરણ છે તે આ ઘટનાનો પુરાવો છે. પરિવારે આ ઘટનાનો વિડીયો પણ બનાવ્યો છે, જે કંપનીની મોટી બેદરકારીનો નમૂનો પૂરો પાડે છે. અમદાવાદના મણિનગરના રહેવાસીને હેવમોર કંપનીના આઈસ્ક્રીમની ખરીદી પર ખૂબ જ કડવો અનુભવ થયો. અમદાવાદના મણિનગરમાં રહેતા આ પરિવારે રાત્રે હેવમોરનો આઈસ્ક્રીમ ઓર્ડર કર્યો હતો, પરંતુ આઈસ્ક્રીમના ચોકલેટના કોનમાંથી ગરોળીની પૂંછડી નીકળતા પરિવારે આ મામલે ફરિયાદ કરી હતી. આ સમગ્ર મામલે હવે આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી છે. હેવમોર જેવી ફેમસ કંપનીના હાઇજીના કેવા ધારા ધોરણ છે તે આ ઘટનાનો પુરાવો છે. પરિવારે આ ઘટનાનો વિડીયો પણ બનાવ્યો છે, જે કંપનીની મોટી બેદરકારીનો નમૂનો પૂરો પાડે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.